હકની લડાઈ છે, લડવાનું છે. અને ખાસ કરીને કહી દઉં છું, આ ગૌચર છે, ગૌચર ખવાઈ ગયા છે. લોકો એમ કહે છે ગાય રોડ પર આવી ગઈ છે. હા, રોડ પર છે, તમે એના ઘર ખાઈ ગયા છો ત્યારે રોડ ઉપર આવી છે. મારી મર્યાદા છે, હું જાહેર મંચ ઉપર છું, માતાઓ બહેનો બેઠી હોય, હું પ્રોટોકોલ તોડીને ક્યારે આ શબ્દ બોલી ન શકું. પણ જ્યારે એકાંત હોય તો કાલિદાસ બાપુને ખબર છે જસદણની અંદર આજે કેટલા ગૌરક્ષકોના જીવ ગયા છે. રાજુભાઈ ખેરપુરને યાદ કરીએ, કિશન બોળિયાને યાદ કરીએ, ગબરુભાઈ ભરવાડ જસદણને યાદ કરીએ. ગૌ માતા માટે રાજ્ય માતાનો દરજ્જો મળે એના માટે દવા પી ગયા, પોતાના પરિવારનું ના વિચાર્યું. અત્યારે એ વ્યક્તિ આપણી વચ્ચે નથી. ક્યારે પરિવારનું ના વિચાર્યું, ગૌ માતાનું વિચાર્યું. એવા ઘણા યુવાનો ગુજરાતની અંદર આપણે ખોઈ નાખ્યા છે. ક્યારે હિન્દુમાં તાકાત નથી ત્યારે સુઈ રહેવું છે, શું લેવા? ધર્મની વાત આવે, ગૌ માતાની વાત આવે ત્યારે એક થઈ જાવ. આપણે બધાએ ગૌ માતાનું દૂધ પીને મોટા થયા છીએ. આમાં કોક જ એવું છે ગૌ માતાનું દૂધ નહીં પીધું હોય. આ સાથે સાથે આજે ક્યારે પણ કોઈ પણ સંગઠનની રચના કરતા હોય તમે, ત્યારે થોડી કષ્ટી આવશે, કારણ કે તમે ધર્મના યોદ્ધાઓ છો, ક્રાંતિકારી યોદ્ધાઓ છો. આજે આ ગ્રુપ આવડું છે, કાલે ડેવલપ થશે, આવતા વર્ષે નવા પ્રોગ્રામો થશે. પણ હું એમ કહું છું કે યુવાનો ખંભેથી ખંભો મિલાવીને તમારી પાસે પૈસા નથી માંગતા. ગૌ હત્યા મુક્ત ગુજરાત બનાવવું હોય તો આ યુવાનોને સાથ આપજો, એટલું કહેવા માટે હું સુરતથી આવ્યો છું. સમય વધી ગયો છે, પણ ઘણી બધી વાતો પડી છે. હોય ત્યાં શામ દામ દંડ ભેદ એવું બધું આવી ગયું. બધામાં અમે તમારી સાથે છીએ, અમે કોઈથી ડરતા નથી. વાત હોવી જોઈએ ધર્મની, વાત હોવી જોઈએ ગૌ માતાની. આજે આ સિકુરામ ગ્રુપ છે, નરસિંહભાઈને અમે ઘણા સમયથી કોન્ટેક્ટમાં છીએ. બધા ગૌ માતા માટેના સંગઠનો ચાલે છે, જે ગૌ માતા માટે કામ કરતા હોય છે. રાત ને દિવસ ગૌ માતા ક્યાંથી બચે, કેવી રીતે બચે, કસાઈઓ સાથે ફાઇટ કરીને ગાયો બચાવતા હોય છે. જે પોતાના જીવનું પણ, પોતાના પરિવારનું પણ વિચારતા નથી. એ સાથે સાથે હું એટલું જ કહેવા માંગુ છું, આજે હું ડીસામાં આવ્યો છું. આટલી સંખ્યામાં અહીંયા જે ગૌ સેવકો, જીવદયા પ્રેમી, જે ભુવાજીઓ આવ્યા છે, શૈલેષભાઈ ભડકોહણ છે, બધાને ગાયની લાગણી હશે તો જ અહીંયા આવ્યા હોય. બાકી ડીસાની અંદર કેટલા કેટલાની સંખ્યામાં હિન્દુ સમાજ છે મને કયો. આ તો ગૌ માતા માટે હતું, પણ એ સાથે સંખ્યા કેટલી છે જોઈ લ્યો. બસ આને જ હું પ્રખર હિન્દુ માનું છું, આને જ હું જીવ દયા પ્રેમી માનું છું, અને આ ધર્મને માનવાવાળા વ્યક્તિઓ અત્યારે આપણી સામે બેઠા છે.
પણ હું સિકુરામ ગ્રુપને કહેવા માંગુ છું, જ્યારે અમે ગુજરાતની અંદર આ જીવદયા માટે, ગૌરક્ષા માટે જ્યારે આગળ આવ્યા હતા ત્યારે અમારી સાથે ખાલી પાંચ યુવાન હતા. આજે પાંચ લાખ યુવાનો જોડાયેલા છે અને એવા એવા જે જિલ્લાઓની અંદર અમે ટીમ બનાવી છે જ્યાં કસાઈના બાપની તાકાત નથી, અમારા પુરાવા બોલે છે, એની ગાડીઓ મૂકીને ભાગી ગયા છે, અમે ટાંટિયા ભાંગી નાખ્યા છે જાહેરમાં. આ તાકાતથી કામ કરીએ છીએ. ગૌ બચાવવીએ એ કોઈનાથી ડરવાની જરૂર નથી. આ વિધર્મીઓ આપણી ગૌ માતાને કાપતા હોય તો એને જાહેરમાં કાપવાનો હક હિન્દુ સમાજને છે. એક તો ગાયને જો કે ને, જો गाय को रोटी खिलाता है और रोटी के साथ जो गाय को खाता है वो कभी भाई भाई नहीं होता है. એટલે હું તમને કહેવા માંગુ છું કે એવા વિધર્મીઓને જાહેરમાં લાવીને મારજો. આ ખુલ્લા મંચ ઉપરથી કહું છું, તાકાતથી કહું છું. પણ આપણું સંગઠન મજબૂત હોવું જોઈએ. ઉપર હોય, સંતગણ અહીંયા મંચ ઉપર હોય. આજે આ ડીસાની અંદર યાદ રાખજો, આ શરૂઆત તમે કરી છે. કાલે રાત્રે અમે પાલનપુરની અંદર મીટિંગ કરી, નરસિંહભાઈ હતા, ત્યાંના યુવાનો હતા, ઘણા બધા યુવાનો હતા, વાસુરભાઈ હતા, લાલજીભાઈ હતા, ઘણા બધા યુવાનો જે એક જ ચિંતા કરે છે કે કંઈક રસ્તો લાવો, ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે. હિન્દુ સમાજ અત્યારે સૂતો હોય એવું મને લાગે છે. ધર્મ માટે આજે આપણે નહીં લડીએ તો તમે યાદ રાખજો, આ વિધર્મીઓ તમારા ઘર સુધી પહોંચી જશે. અને હું જાહેર મંચ ઉપરથી કહું છું, હિન્દુના દીકરા હોય એને ગૌરક્ષાના કાર્ડની જરૂર નથી. એ હિન્દુ છે એ જ ગૌરક્ષાનું કાર્ડ છે. કોઈ પણ અધિકારી તમને પૂછે ગાયની ગાડી રોકે ત્યારે કે કયું કાર્ડ છે તમારા જોડે, તો એમને એટલું કહેજો કે હું હિન્દુનો સંતાન છું. ગાડી ઊભી રખાવી, ગાડીની ગાયની ગાડી ચેક કરી. સાતથી આઠ આંદોલનમાં જોડાયેલો છું. એટલે બાપુ બહુ પ્રોટોકોલથી બોલ્યા છે, નકર બહુ મજા આવે. પણ સિકુરામ ગૌસેવક બનાસકાંઠા ગ્રુપ દ્વારા આયોજનની અંદર મંચ પર બિરાજમાન સંતગણ કાળીદાસ બાપુ, ભુવાશ્રી, અમારા અમારા પોપટ ભુવાજી ફિરોજપુરાથી મોગલમાના ભુવાશ્રી છે.